જોઈ લો ફેમિલી કેટલા છે. હજી એકવાર તમને બાજુમાંથી બતાવી દઉં એટલે ખબર પડે. એમાં નાખીશ ને આ છે તે ઝીંગામાં નાખીશ. આ લોકો નાસ્તો કરે છે, કેમ કે જમે છે. આમાં અમે બેઠો, આ લોકો ડોક્ટર રહ્યું. આમાં લગભગ એટલું એટલું ભરતા હે બધીમાં. આ ફીડ નાખવાનું ઓલું છે ને અહીંથી ઓડી છે, આમાં બેઠી. હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. તો પહેલાં તો મારી નાની એવી યુટ્યુબ ફેમિલીને જય મા મોગલ, જય માતાજી અને જય શ્રી રામ. તો ફાઇનલી અત્યારે છે ને ફેમિલી, હું આવી ગયો છું ફાર્મે ને અત્યારના સાંજ થઈ ગઈ છે ને ઇવનિંગ થઈ ગયું છે. તો પહેલાં તો આપણે આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા વિડીયો જોવા માટે, અને એક કોમેન્ટ અને લાઇક કરી દેજો. તો અત્યારે છે ને હું ફાર્મે આવી ગયો છું પાછો વિઝિટ કરવા, કેમ કે જેમ ઓલા વિડીયોમાં સપોર્ટ કર્યો ને એમ થોડો ઘણો આ વિડીયોમાં સપોર્ટ કરજો. આપણે નવા નવા કોન્ટેન્ટ લાવશું આવા. તો બી કન્ટિન્યુ આપણા વ્લોગની અંદર. આ લોકો છે ને ફેમિલી, આ એડેપ્ટર પંખા ચેક કરે છે, કેમ કે એક બંધ થઈ ગયો હતો એટલે ધમો ને બધા છે ને પંખા ચેક કરે છે. એક અહીંયા શરૂ થયો એડેપ્ટર, એડેપ્ટર કહેવાય ને પંખા કયો તો હાલે. આમાં ટોટલ કેટલા છે? 100 છે. 1 2 3, 3 અહીંયા છે ને 3 આ સાઈડે છે. ચેક કરે છે અહીંયા ધમોને નાખવા છે, એનું ફીડ અલગ આવે. ધમાએ કીધું ને જોઈ જાય પેલા છેલ્લા તળાવમાં છે ને ફેમિલી, એમાં ટાઈગર છે. ટાઈગર હું ફીડ નાખવા જાય પછી આવે એટલે જોઈએ, કેમ કે સેપ્ટર છે ને ઊંચા છે જરા, એટલે એ નાખવા જાય છે એમાં. જો નાખીને આવે પછી 5-10 મિનિટ પછી આપણે જોવા જાઉં કે કેવા છે, બરોબર? ત્યાં લગી બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલની અંદર. અત્યારે છે ને ફેમિલી, હું 5મે કે છઠ્ઠે તળાવે પૂગી ગયો ને આ છે ને જો એડપ્ટર રહ્યું, આમાં છે ને મોટર આવે જરી, કેમ કે આ છે ને અત્યારે આમાંથી નીકળી ગયા ને એટલે આને એડપ્ટરને છે ને ઉપર ચડાવી દીધું, કેમ કે અત્યારે હવે એમાં કાંઈ રાખે નહીં, કેમ કે પાણી નીકળી જાય એટલે આને ઉપર ચડાવવા પડે. તો એક અહીંયા છે, ઓલી બાજુ છે, ઓલે ખૂણે છે, તો એ ટાઈપનું છે. જો આમાં છે ને, આમાં ઝીંગા ઓલા બધા છે ને તળાવમાંથી ઝીંગા કાઢી લીધેલા છે, સામેથી પાણી કાઢેલું છે. તો જો એટલું આમાં જે છે ને પાણી પડ્યું છે. આ બગલો છે ને ફેમિલી, એ આ ઝીંગા માટે ને આવેલો છે. આમાં કેસલા હોતી જોવા મળે, મોટા મોટા કેસલા હોય એટલે આમાં હેઠું તો ન ઉતરે. તો બન્યા રહેજો આપણે આ ચેનલની અંદર. ફેમિલી આ જો કેટલો તળાવ મોટો છે, જેટલો મોટો છે ને એટલો ઊંડો છે. જો અહીં તો છે ને સીપણી જામી ગઈ, જો કેટલો ઊંડો છે. આપણા જેવા 1.5-2 જણા થઈ જાય ને એટલો તો ઊંડો આવે. અને અહીંયા જો સેપ્ટર રહ્યું છે, ઊંચું લઈ લીધું છે. અહીંયા એડપ્ટર એક છે બંધ કરી દીધું છે, કેમ કે જો ઝીંગા વધારે હોય ને તો 6 રાખવા પડે, બાકી તો 4 વાગે કામ હલાવી દે. તો અહીંયા એક શરૂ છે, આપણે જઈએ આ સાઈડ જોવા.
શું છે શું શું નહીં. તો આ બાજુ છે ને જંગલ છે ફેમિલી, આ બાજુ છે ને બહુ મોટું જંગલ છે. આ છે ને ટાંકા છે, આને યુઝ છે ને ઝીંગા કાઢે ને ત્યારે આ યુઝમાં લે. આમાં પાણી અડધું અડધું ભરે, એટલે એટલે લગી પાણી લગભગ એટલું એટલું ભરતા હે બધીમાં. પછી એમાં ઝીંગા નાખે અને પાણી નાખે. એ જ્યારે ઝીંગા કાઢવા હોય ને ત્યારે એને યુઝમાં લેવામાં આવે, ત્યાં લગી તો એ યુઝમાં ન લેવાય. તો એ આ ટાંકા છે. અને તો તમને આ હોડી બતાવું ફેમિલી. જો આ હોડી છે ને, આ ફીડ નાખવાનું ઓલું છે ને, અહીંથી હોડી છે, આમાં બેઠી અને આ રસ્સી છે ને દોરી, એ પકડીને જવાનું થાય, ચારે આટા ફરવાના થાય. તો ફીડ 3-4 ટાઈમ તો ફીડ નાખવી પડે. તો અત્યારે છે ને આપણે જઈએ ને આ ફેમિલી છે ને ડાયરેક્ટ ખાડી છે, ડાયરેક્ટ દરિયે થઈને ડાયરેક્ટ આવે. આ લોકો આમાંથી પાણી લે, પણ આ સાઈડથી નથી લેતા, ઓલી સાઈડથી પાણી લે. એ સાઈડ મોટી નદી છે એટલે ખાડી મોટી છે. તો બન્યા રહેજો આપણી ચેનલની અંદર અને જોઈએ છે ફેમિલી. અત્યારે છે ને હું હાલી હાલીને છે ને શેઠ સામે ઓલે તળાવે હતો, ત્યાંથી અહીંયા પી ગયો, થાકી ગયો છે અત્યારે તો હાલી હાલીને, કેમ કે હજી આપણે છે ને છેલ્લે તળાવે જવાનું છે. તો અહીંયા તમને જો ઓલું દેખાય ને ભૂંગળું, એ તમને બતાવવાનો છે. જો આ વરસાદની હિસાબે આ ટાઈપનું થઈ ગયું છે, કેમ કે અહીંથી વરસાદ આવે ને ડાયરેક્ટ ધોવાઈ ગયેલું છે. આ લોકોને હવે પૂરવું પડે. જો અહીંયા એડપ્ટર શરૂ છે, ઝૂમિંગ વધારે થઈ જશે. તો આ ઓલું જે પાણી કઈ રીતનું આ તળાવમાં ભરાય ને એ તમને બતાવું. અત્યારે બધું અંડરલાઈન જ હોય લાઈનો બધી, તમને અત્યારે બતાવું. અહીંયા છે ને જો આમાંથી પાણી આવે, ઓલી જારી છે જેનાથી કોઈ કચરો આવે ને એ બધી જારીમાં રહી. આ એનું ઓલું છે વાલ ખોલવાનો, અહીંથી પાણી ભરાય. સામેથી મોટર શરૂ કરે ને, સામેથી મોટર શરૂ કરે ને ત્યારે અહીંયા પાણી ભરાય. તો બે છે, એક અહીંયા છે ને એક અહીંયા છે. તો આ ટાઈપનું હતું કઈ કઈ રીતે પાણી ભરાય. દીપડો કે કોઈ જંગલી જાનવર નો આવે ને એના માટે છે ને અહીંયા ઝટકા શોટ છે, કોઈ શોટ નથી એટલે કોઈ કોમેન્ટ ન કરે, ઝટકા શોટ છે. કેમ કે ઝટકા શોટ જરૂરી છે, કેમ કે આ લોકો છે ને નાઇટના ડ્યુટી કરતા હોય એટલે સુરક્ષા માટે છે ને આ શોટ રાખવો પડે. કોઈ પણ જંગલી જાનવર છે, કોઈ પણ પ્રકારના કોઈ માલઢોર છે, એના માટે આ ઝટકા શોટ તો જરૂરી છે. તો છેલ્લા તળાવમાં છે ને અહીંયા એમાં ઝીંગા છે, અલા ઝીંગા સોરી, એમાં આપણે ટાઈગર છે, ટાઈગર એ જોવાના છે કેવા છે. જો આ બધી છે ને ફેમિલી સીધી લાઈન જઈશ ને સીધી ડાયરેક્ટ દરિયામાં ખાડીમાં નીકળે. અહીંથી બધું કંટ્રોલિંગ છે આ લોકોનું. ટાઈગર જોવા જવાના છે. ઓલામાં છે ને એક એડેપ્ટર સેપ્ટર ઉતારી દીધું છે, તો ટાઈગર આવે એટલે તમને બતાવું કઈ ટાઈપનું છે. ત્યાં સુધી બન્યા રહેજો આપણા બ્લોગની અંદર. મિત્રો અત્યારે છે ને હું જામસ, જો સીડી છે ને આપણે જોવાના છે ને ટાઈગર જોવાના છે. તો કેટલું રિક્સ વાળું કામ છે, કેમ કે ટાઈગર છે ને આમાં ફીડ નાખેલી હતી ઓલરેડી, આપણે જોવાની છે અત્યારે. સેપ્ટરીઓ અહીંયા છે, જોઈએ આવે તો સારું, નકર કાંઈક મહેનત ફેલ ન જાય. આ વજન મારું છે, જોઈ લો ફેમિલી, કેટલા છે. જો આપણે ઊંચું ઉપાડીને જોઈએ. જોઈ લો ફેમિલી, કેટલા છે. આ છે ટાઈગર ફેમિલી. આ છે ને આ ઝીંગા નથી, આ ટાઈગર જોવા મળે. આ કેમ કે ઝીંગાથી અલગ આવે, આનો ભાવ છે ને વધારે હોય. જો આ છે ને કેટલા છે, કેમ ઓલી સાઈડે છે ને, પણ ના ચેપ્ટર એવું નથી નાખ્યું, અહીંયા નાખેલું છે. તો આ ટાઈપના છે, જોઈ લો. હજી એકવાર તમને બાજુમાંથી બતાવી દઉં એટલે ખબર પડે. આ ટાઈપના છે ફેમિલી, ટાઈગર અલગ જ આવે. જો આપણે તરતા કરી દઈએ અત્યારે, એને બધા ઉડી જાય, લગભગ નીકળી જાય, કેમ કે ફીડ હતી ને એટલે આવ્યા હતા. પાછા જોઈએ કેટલાક રેસી ઠેકી જાય ફેમિલી, કેમ કે એને ખબર છે કે અત્યારે આમાં ઓલા છે. આ લગભગ કિલો જેટલા તો હોય જ. હવે અત્યારે આપણે એને મૂકી દઈએ. તો ફેમિલી આ હતા છે ને ટાઈગર હતા. તો મારે જવું પડીએ બહાર. આ ટાઈપના ટાઈગર હતા જે તમને ઓલા વિડીયોમાં બતાવ્યા હતા ને, એ ટાઈગર નતા, એ હતા ઝીંગા હતા. આ ટાઈગર અલગ જ આવે. આજે તમને બતાવ્યા ને ટાઈગર છે. તો જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને આ મિત્રો જેમ ઓલા વિડીયોમાં સપોર્ટ કર્યો ને એમ આ વિડીયોમાં થોડોક સપોર્ટ કરજો. તો આપણે ડેલી વિડીયો ટ્રાય કરીશું બનાવવાનો, કોઈ પણ કોન્ટેન્ટ દ્વારા બનાવીશું, ગમે તે કોન્ટેન્ટ નાખીશું, કેમ કે દરરોજ તો આપણે ફામે ના આવી શકીએ. તો બીજો કોન્ટેન્ટ લઈને આવીશ. જો જે પેલા વિડીયોમાં સપોર્ટ કર્યો ને એમ આ વિડીયોમાં થોડો ઘણો સપોર્ટ કરી દેજો, તો આપણે દરરોજના વિડીયો લાવશું. અત્યારે છે ને પાછું ફેમિલી આપણે દાદાએ જવાનું છે ને ધમો અહીંયા બધા બેઠા જ, આપણે ના જઈએ અને જોઈએ. ટોટલ હા 7 વાગી ગયા. ઓલા લોકો નાખે છે, આ લોકો ભાઈ નાખે છે, બધા નોખ નોખા ફીડ નાખે છે. આપણે જોવા જવાના છે કઈ ટાઈપથી ફીડ નાખે છે. ટાઈગર છે તેમાં નાખે છે ને આ છે તે ઝીંગામાં નાખે છે. લોકોની રોજની પ્રેક્ટિસ હોય, કેમ કે જો પ્રેક્ટિસ હોય ને તો એ હાલે જ નહીં. કેમ કે જો અમે એકવાર છે ને અકેલી છે એટલે અમારાથી નથી હાલી આ ટાઈપની. જો ઓલા તળાવમાં છે ને તો એ તળાવમાં નાખે છે, આ તળાવમાં એક ભાઈ નાખે છે, આમાં છે ને બે તળાવમાં છે ને ટાઈગર છે. ટાઈગર અલગ અલગ આવે એટલે એની ફીડ અલગ આવે, એટલે આ લોકો છે ને ટાઈગરમાં નાખે છે. આ ભાઈ ને ઓલો ભાઈ છે તે ઝીંગામાં નાખે છે. ફેમિલી તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. જેમ ઓલા વિડીયોમાં સપોર્ટ કર્યો ને એમ આ વિડીયોમાં સપોર્ટ કરજો, જેથી કરીને આપણે નવા નવા કોન્ટેન્ટ લાવતા રહીશું. તો અત્યારે છે ને આ લોકો નાસ્તો કરે છે, કેમ કે જમે છે, અમે બેઠો, આ લોકો અત્યારે નાસ્તો કરે છે અને ઓલા ભાઈ છે તે અત્યારે રાંધવાની તૈયારી કરે છે. અને જો અત્યારે તો હું જવાનો છે દાદાએ દર્શન કરવા, તો બી કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગની અંદર.